તલસટ ગામના સરપંચે કરી આત્મહત્યા. ગામના લોકો દ્વારા તેઓને ટોર્ચર કરતા તેઓએ ખુલ્લા ખેતરમાં ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરી. વડોદરા શહેરના તલસટ ગામ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી સરપંચ તરીકે ગામમાં વિકાસ કરી રહ્યા હતા, પરંતુ ગામના લોકો દ્વારા વિકાસના આડે આવતા અને નવનીતભાઈ ઠાકોરે દવા પી આત્મહત્યા કરી. ગામના લોકો દ્વારા તેઓને વારંવાર હેરાનગતિ કરવામાં આવતી હતી. તેઓને ગામમાં વિકાસ અને કામો કરવામાં રોકવામાં આવતા હતા અને તેઓને વારંવાર હેરાન કરવામાં આવતી હતી. તેને લઈને નવનીતભાઈ ઠાકોરે ગામના સુખદેવ ઠાકોર, રાકેશ ઠાકોર, પિયુષ ઠાકોર અને સતીશ ઠાકોરના ત્રાસના કારણે જીવન ટૂંકાવવાનો નિર્ણય કરતા તેઓએ ખુલ્લા ખેતરમાં ઝેરી દવા પી આત્મહત્યા કરી. પરિવારના સભ્યોને જાણ થતાં તેઓને 108ના મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. નવનીતભાઈ ઠાકોરે અનેક વખત ધારાસભ્યને રજૂઆત કરી, તેઓને નિરાકરણ ન આવતા તેઓએ આજે ખુલ્લા ખેતરમાં ઝેરી દવા ગટગટાવી લીધી. તલસટ ગામના સરપંચ નવનીતભાઈ ઠાકોરે 3 પાનાની સુસાઇડ not લખી ગામના લોકોના હેરાનગતિને લઈને તેઓએ આત્મહત્યા કરી. વધુમાં પરિવારના સભ્યોએ જણાવ્યું છે કે
આખો બનાવ એવો બન્યો છે કે મેં બહાર ગયો હતો, મારા પર ફોન આવ્યો મારા ભાઈનો કે ભાઈ, મેં દવા પીધી છે. અને મેં કહ્યું, તે શાના કારણે દવા પીધી? મને કે મેં આ લોકો મને ટોર્ચરિંગ કરે, ખોટી ખોટી હેરાનગતિ કરે, મને કામ કરવા નથી દેતા અને આ લોકો મને મારી નાખવાની ધમકી આલે છે. રાકેશભાઈ ઠાકોર, પેલો સતીશભાઈ ઠાકોર, સુખદેવભાઈ ઠાકોર, પિયુષભાઈ ઠાકોર, આ લોકો બધા મને હેરાન કરે છે, રોજ મને ટોર્ચરિંગ કરે છે. આ 2 વર્ષથી મને 2-3 વર્ષથી ટોર્ચરિંગ, ફૂલ ટોર્ચરિંગ કરે, મારી નાખવાની ધમકીઓ આલે ને ઉપર ગાડીઓ નાખે અને તને કે સરપંચ પરામથી કાઢી નાખીશું ને આમ ને તેમ ને બધું બહુ જ બધું મને. તો મેં કહ્યું, તું કઈ છે? તું મને પહેલા જવાબ આલ, તું ક્યાં દવા પીધી છે? તો કે મેં અહીંયા પીધી છે. પછી કટ કરી નાખ્યો. તો મેં મારા ભાઈને ફોન કર્યો, બીજા ભાઈને, કે તું જલ્દી જા, એને દવા પીધી છે, કયા આગળ છે તપાસ કર. તો હું પહોંચ્યો તારો તો ખેતરમાં પડ્યો હતો દવા પીને.
અત્યારે હાલની પરિસ્થિતિ કેવી?
હાલની પરિસ્થિતિમાં તો બહુ ગંભીર જેવી સંભાળ છે કે એના પેટમાં બહુ જ બળતરા અને બધું બહુ થાય છે અને બધું બહુ હેરાન છે, મરવાની હાલતમાં છે. હવે એવું લાગે છે કે
કોનું પ્રેશર હોઈ શકે એવું લાગે?
પ્રેશર એ લોકોનું જ પ્રેશર છે. સુખદેવભાઈ ઠાકોર અને સતીશભાઈ ઠાકોર ના રાકેશભાઈ ઠાકોર ને પિયુષભાઈ ઠાકોર, એ લોકોનું જ પ્રેશર છે. એ લોકો જ મને વચ્ચે કહેતો હતો કે આ લોકો મને હેરાનગતિ કરે છે આ લોકો, તો મેં ઇગ્નોર કર્યું. મેં હવે કહેશે કે હશે ખાલી કરતો હશે, પણ આ લોકો આ હકીકતમાં આવી ટોર્ચરિંગ કરી આ લોકો.
શું નામ છે તમારું?
અને એને હિતેશભાઈ ઠાકોર.
એના મોટા ભાઈ છું.
અમને જે જાણ થઈ, અમારા બાજુના ગામના તલસદના મારા મિત્ર અને સરપંચ નવનીતભાઈ ઠાકોર કે જેઓએ સુસાઇડ એટેમ્પ કર્યું છે એ જાણ થઈ, એટલે અમે લોકો ગામ સાથે અને યુવાઓ સાથે આગળ છે. અને એમના ભાઈ દ્વારા જાણવા મળ્યું કે એમને કંઈક સુસાઇડ not પણ લખી છે. હજુ જોઈ નથી અંદર શું લખ્યું છે, પરંતુ કંઈક લખ્યું છે. ભગવાન પાસે એક જ પ્રાર્થના કરું કે ઝડપથી તેઓ સારા થઈ જાય, સાજા સમા થઈ અને પોતાના પરિવાર સાથે પાછા જાય.
કેમ સુસાઇડ કર્યું છે એનું ચોક્કસ કારણ જાણવા મળ્યું છે?
ચોક્કસ કારણ તો મને નથી ખબર, પરંતુ એમના ભાઈ દ્વારા જાણવા મળ્યું છે કે સરપંચ હોય એટલે સમજતા હોય કે આપણે જે રાજકારણ હોય એની અંદર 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 અદાવતના કારણે કોઈક જે કંઈક કાવા દાવા થતા હોય, એવા કાવા દાવાથી ત્રસ્ત થઈ અને ભાઈએ કંઈક સુસાઇડ
કોઈનું પ્રેશર હોય, રાજકીય પ્રેશર હોય તો?
બની શકે 100%. હજુ ભાઈ સાથે મારી વાત નથી થઈ, હજુ અંદર મળ્યો નથી, પરંતુ ચોક્કસથી, કારણ કે હું પણ બાજુના ગામનો સરપંચ છું એટલે મને પણ ખબર છે કે જ્યારે આપણી નામના વધતી હોય ત્યારે આજુબાજુ આપણા લોકો જે વિરોધીઓ હોય એ આપણને ફસાવવા માટે કંઈક ને કંઈક કાવા દાવા કરતા હોય, અને જ્યારે તમે આ રીતે હેરાન પરેશાન થાઓ ત્યારે તમારી પાસે આ બુદ્ધિ આવી શકે છે કે આ રીતનું એક સુસાઇડ એટેમ્પ કરવું, આ રીતનું પ્રેશર મેન્ટેન ના થાય તો આ વસ્તુ બની શકે છે.
શું નામ?
મારું રાજેશભાઈ પરમાર, માજી સરપંચ, ચાપડ ગામ.